નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ઓવર સ્પીડમાં વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વડોદરા શહેરના જાહેર માર્ગો પર વાહન ચાલકો દ્વારા ઓવર સ્પીડમાં વાહન ચલાવવાના કારણે ગંભીર પ્રકારના માર્ગ અકસ્માત તેમજ જાહેર જનતામાં ભયનો માહોલ ઉત્પન્ન થતો હોય છે, જેથી પોલીસ કમિશનર વડોદરા શહેર દ્વારા સ્પીડ લિમિટ કરતાં વધુ સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે સ્પીડ લિમિટ કરતાં વધુ સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ શહેર વિસ્તારમાં ટ્રાફિક શાખાની અલગ અલગ ટીમો બનાવી અકોટા દાંડિયા બજાર bridge, Fatehganj road, L and T road, V I P road, Atal bridge, Alkapuri road તેમજ અન્ય રોડ પર લેઝર સ્પીડ ગનનો ઉપયોગ કરી છેલ્લા એક વીકમાં કુલ સાતસો સુડતાલીસ ઓવર સ્પીડમાં વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ તેમજ શહેર વિસ્તારમાં જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન પ્રવેશ કરતા કુલ એકસો એકાવન ભારદારી વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પેટ્રોલિંગ દરમિયાન અકોટા દાંડિયા બજાર રોડ ખાતે બુલેટ રેસિંગ કરતા હોવાનું જણાવતા વધુ સ્પીડે જતા તેમજ વધુ અવાજ કરતા સાયલેન્સર ફિટ કરેલ કુલ ત્રણ બુલેટ વાહન ડિટેઇન કરી તેઓની વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તો સાથે જ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તેમજ કડક બજાર નાકા ખાતે આડેધડ પાર્કિંગ કરતા કુલ અઠ્યાવીસ રિક્ષા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.